ડભોઈ વેરાઈમાતા વસાહત બેના પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને મિરાજ તમાકુ અને ચા લેવા મોકલતા ભારે ચકચાર મચી જવા પામી હતી. કેટલું યોગ્ય છે બાળકોને પાન પડીકી લેવા મોકલવા? તેમજ ચાલુ શિક્ષણ હોય અને વર્ગમાંથી શિક્ષક કહે એટલે ચા પાન પડીકી લેવા વિદ્યાર્થીઓ જાય અને જો કોઈ ઘટના બની જાય તો તેની જવાબદાર કોણ, તેના સવાલો ઊભા થયા છે. શૈક્ષણિક સંકુલની આસપાસ પાન પડીકીના વેચાણ પર પ્રતિબંધ છે, સાથે અઢાર વર્ષથી નીચી ઉંમરના બાળકોને પડીકી કે ગુટખા વેચી શકાય નહીં. તેમ છતાં ડભોઈની શિનોર રોડ પર આવેલ વેરાઈમાતા વસાહત બેના પ્રાથમિક શાળાના શિક્ષક જીતુભાઈ ઉપર વિદ્યાર્થીઓને તમાકુ અને ચા લેવા મોકલવાના આરોપો લાગ્યા છે. જ્યારે એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં વિદ્યાર્થીઓ જીતુભાઈ સાહેબે મિરાજ તમાકુ અને ચા લેવા મોકલ્યા હોવાનું બોલી રહ્યા છે, જેને લઈ ડભોઈ પંથકમાં શિક્ષકોની ઘોર બેદરકારી સામે આવી હોવાને લઈ ચર્ચા મંડાઈ છે. તો આ અંગે આચાર્ય પ્રવીણભાઈ કટારાને પૂછતા ગામના એક વડીલ બાગ અને શાળામાં સ્વચ્છતા મુદ્દે ચર્ચા કરવા આવ્યા હતા, ત્યારે તેમની માટે બાળકો પાસે ચા અને તમાકુ મંગાવી હોવાની કબૂલાત કરી છે અને આ ભૂલ પણ સ્વીકારી હતી. જ્યારે તાલુકા શિક્ષણ અધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ વિષય ઉપર તપાસના આદેશ કર્યા છે, સાથે સાથે શિક્ષકોને નોટિસ પણ પાઠવી છે.
મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહતમાં?
વેરે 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 વસાહતની સ્કૂલ ને?
હા. શિનોર રોડ બે.
સિનોર વસાહત બે નંબર. એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
હા.
ઓકે.
હા સાહેબ.
આપનું નામ?
કટારા પ્રવીણભાઈ.
આપ અહીંના આચાર્ય છો?
હું આચાર્ય છે સિન્નોર સાહેબ.
હા, તો સાહેબ, આજે નાના ભૂલકાઓને અહીંયાથી ચા અને ગુટકા લેવા માટે છેક રોડ ઉપર મોકલવામાં આવે છે, તો એ વ્યાજબી છે?
સાહેબ, બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી તે
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે આની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું, હવે આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ હતી.
એટલે અહીંયા ચાલુ ચાલુ શિક્ષણ ક્ષેત્ર કાર્યમાં પણ ગુટકા ખવાય છે એમ ને?
ના ના, હવે અમે તો કોઈ જુઓ તમે આજુબાજુ, અમે અમે અહીંયા આગળ ઉલટાનું ભૂલ.
એટલે આપ ચાલુ
જીતુભાઈ સાહેબનું નામ લીધું છોકરાએ
હા, કે પેલા
ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા
ક્યાં?
હાલવાનો.
ખાવ છો
હા, કે જીતુભાઈ સાહેબ ખાય છે.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, પછી મંગાવી દીધી.